Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અત્યારે 9 અને એની સાથે આજે છે બુધવાર અને તારીખ છે 12. તો આપણે રિશિવભાઈને આજે 7 મંથ પૂરા થઈ ગયા અને 8મા મંથમાં બેસી ગયો. અને જો એવું બધું છે, આપણે રિશિવભાઈ એનું ફોટોશૂટ કરવાનું છે, પણ કાલે કરશું, હજી આજે તો ટાઈમ નથી. અને કાંક થોડુંક પ્રિન્ટ કરાવવા નાખ્યું છે તે પણ હજી પ્રિન્ટ થઈને આવી નથી. તો જો સવાર સવારમાં અહીંયા આજે તો આવી ગઈ છે મારા પપ્પાના ઘરે અને આજે બનવાની છે સાબુદાણાની ખીચી, સાબુદાણાના ગાંઠિયા બનાવવાના છે. તો આપણે જો એની ખીચી બને છે, ચાલો ચાલો તમને બતાવું. તો જો સાબુદાણાના ગાંઠિયા માટે પહેલાં તે બટેકા બાફી નાખ્યા છે નાના નાના, અને અહીંયા આદુ મરચીની પેસ્ટ અને લીંબુનો રસ. અને અહીંયા જો સાબુદાણા કાલ રાત્રે પલાળી દીધા હતા, તો આપણે એને ઉકળવા મૂકી દીધા છે. નહીં રિંકલ? તો જય Shri Krishna, good morning.
હા, જય Shri Krishna, good morning.
તો આપણે જો કાલે વેફરને છીણ તો પાડી નાખ્યું, પણ આજે અત્યારે ગાંઠિયાનો પ્રોગ્રામ છે. અને મોટા બા અહીંયા મારા સાફ સફાઈ કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તો જો આપણે આવું બધું સવાર સવારમાં કામકાજ ચાલુ છે અને ખીચીનું પણ કામકાજ ચાલુ છે. અને આપણા ઋષિભાઈ હવે નીચે જાગી ગયા છે, હવે આપણે એને પછી આપણે મળાવી. તો જો રિંકલ, આપણને કેટલા દિવસ કેટલી વાર લાગશે આને ઉકળતા?
અને એકદમ પાણી જેવો ગાંઠિયો થઈ જાય ને સાબુદાણું, આ અત્યારે એકદમ વ્હાઈટ છે, આવું રેડી.
હજી વ્હાઈટ છે, હજી પાણી જેવો થઈ જશે.
પછી એકદમ પાણી કલરનો થઈ જાય ને ત્યાં સુધી આને એમને ઉકળવા દેવાનું. પછી આ બટેકાને એકદમ ચૂંદી નાખવાનું.
એટલે એમ ખમણ આપણે પેલા ખમણતા નહીં આપણે.
જો ખમણીએ કે નહીં એટલે ચીકણું બટેકું થઈ જાય. એટલે ખમણવાનું ને આપણે જે બટેક પાવભાજીનું હોય ને, હા, એનથી જ હું કરું છું.
એનથી કરી નાખવાનું છે. હા
પછી થોડુંક પાણી નાખીને એકદમ રાબડ જેવું કરી દઉં.
હા, એટલે પછી ઓલામાં ગાંઠ નહીં રે બટેકામાં એને.
ગાંઠ નો રે, હા, બટેકામાં ગાંઠ નો રે.
હા, તો જો એવું બધું છે. તો કાંઈ નહીં, તો આપણે કેટલી વાર લાગશે વાંધારે કે ઉકળી જાય પછી તું કરીશ?
અને મારે, હા, ઉકળી જાય પછી જ હું કરીશ, ત્યાં સુધી તો નહીં, કારણ કે ઉકળી જાય આને હું ખાલી મેશ કરી રાખીશ. પછી આ ઉકળી જાય ને એટલે આપણે અંદર નાખવાનું જ રહે.
બટેકા છે ને ક્રશ કરવાના ચાલુ થઈ ગયા છે. આપણે ખમણશું નહીં એટલે ક્રશ કરી નાખશું.
હા,
અને ત્યાં આપણા સાબુદાણા પણ ઉકળી જાય. સાબુદાણા પાસેથી હટવાનું નહીં, કા એક ધારું હલાવવાનું રહેશે, કારણ કે બેસી જાય તો બળેલી વાસ બેસી જાય.
નહીં, સાબુદાણા હલાવવા તો પડે, નહીંતર બેસી જાય, બળેલી વાસ આવે.
એટલે હવે આપણે અહીંયા જો આ ક્રશ રિંકલ કરે છે ત્યાં આપણે થોડું ઘણું કામ કરી નાખવી. તો ચાલો પછી આપણે મળીએ. તો જો આ ઋષિભાઈ પણ છે ને અવાજ વિડીયો ઉતારી ને તો અવાજ સાંભળીને જાગી ગયો. ઋષિભાઈ જય શ્રી કૃષ્ણ. જય શ્રી નહીં તો શું કરવાનું છે?
નહીં.
નહીં એટલે જય શ્રી કૃષ્ણ કરવાના. સવારમાં ઉઠીને હું કીધું તું જે જે કર્યા તે જે જે. તો જો આ મમ્મી પણ આવી ગયા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જો આ ઋષિભાઈ, ઋષિભાઈ આજે તને ખબર છે 12 તારીખ છે, તું 7મા મંથ તારો પૂરો થઈ ગયો 8મા મંથમાં બેસી ગયો, ખબર છે તને? કાંઈ નથી ખબર? એને છે ને બહાર જવું હોય એને બીજું કાંઈ નથી. કા ઋષિભાઈ જે જે કરો, રાધે રાધે કરો, રાધે રાધે.
રાધે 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 રાધે. નથી કરવાનું, નથી કરવાનું, જે જે નથી કરવાનું, રાધે રાધે નથી કરવાનું. કાંઈ નહીં, ઋષિભાઈ અત્યારે ઉઠ્યા છે પણ મૂડમાં નથી, આપણે પછી એને મળીએ. જો હું ને ઋષિભાઈ બંને આવી ગયા છીએ ઉપર ને ઋષિભાઈ પણ ઉઠી ગયા છે અને ઋષિભાઈને પણ હજી નાઈ નાઈ કરવાની બાકી છે. તો જ્યાં સાબુદાણાની ખીચડી થાય છે તો હું ને ઋષિભાઈ બંને આવી ગયા છીએ શીખવા અને તમને વિડીયો બતાવવા માટે. હેલો ઋષિભાઈ. ઋષિભાઈ વિડીયો છે એટલે કાંઈ બોલશે નહીં, ફોન સામે ચાલુ છે એટલે. તો કાંઈ નહીં, તમને સાબુદાણાની ખીચડી કન્ટિન્યુ તમને બતાવતી રહું. તો જો રિંકલ, કેટલી વાર છે ખીચડી?
બસ જો થઈ ખીચીમાં હવે કાંઈ જાજી વાર નથી.
ખીચડી હું ખીચી બનાવવામાં.
આ જો સરસ મસ્ત સાબુદાણા એકદમ પાણી જેવા થવા માંડ્યા છે.
તો જો હા, ત્યાં હજી અમુક અમુક સફેદ છે તે ચાલે કે હજી થઈ જશે?
ના, ઈ હોતે હાથે હાથે થઈ જ જશે.
તો જો હા,
હવે આમાં છે ને આપણે બધું મરી મસાલા કરી દઈએ, બરાબર?
તો જો આ રીતે સાબુદાણા મસ્ત એકદમ થઈ ગયા છે, રાળા કહેવાય, પાણી કલરના થાય એટલે એકદમ ઈ તૈયાર થઈ ગયા. અને બટેકાને જો અહીંયા આપણે કરી નાખ્યા છે એકદમ ક્રશ.
હા હા, આ રીતના પાણી નાખીને મેં ઢીલું કરી લીધું.
તો આ પાણી નાખી દીધું છે આમાં.
હા, મેં પાણી નાખી દીધું અને આ ઢીલું કરી નાખ્યું.
તો જો હાલો ઢીલું થઈ ગયું છે. અને હવે આપણે શું આમાં નાખવાનું છે હાલો બતાવો.
જો મીઠું પહેલા તો નાખવું જોઈશે સ્વાદ પ્રમાણે, બરાબર? ગેસ થોડોક ધીમો કરી દઈએ એટલે બેસે નહીં, કારણ કે અત્યારે મીઠું થોડુંક જ નાખશું, પણ જ્યારે તળીએ ને ત્યારે બહુ જ ખારી લાગે.
તો જો આપણે એવું નાખી દીધું છે મીઠું. નહીં, એ તો માપે હોય વધારે સારું. અને આદુ મરચી બસ થોડુંક.
આદુ, મરચી, જીરું થોડુંક નહીં, થોડુંક જાજુ.
અને આપણે લીંબુનો રસ એ પણ થોડોક પછી બાકી.
એમ નાખશું જ, પણ પાછું થોડુંક ચાખીને નાખશું.
હા, તો કાંઈ નહીં, આપણે આટલી રીતે નાખી દીધું છે.
એ રીતે
અને હવે આપણે એકદમ મસ્ત એને હલાવી નાખશું.
હલાવી લઈએ, પછી આમાં નાખી દઈશું બટેકા.
હવે ઋષિભાઈ તમને મરચી ઉડશે કેમ થશે તમને?
જો આ થોડી વાર માટે રેવા દે તો મસ્ત થવા માંડે ને બધા એકદમ પાણી પાણી પાણી.
એકદમ મસ્ત થઈ ગયા છે હવે.
જો આ ખીચું રેડી થવા માંડ્યું, ખીચું રેડી થવા, સુગંધ આવવા માંડી. જો
સુગંધ આવવા માંડી મરચીની, પણ અમને ઋષિભાઈને ઉડે નહીં તો વધારે સારું.
ન ઉડે, લાસ્ટમાં નાખી છે એટલે ન ઉડે.
તો હવે આપણે બટેકાને કેટલી વાર છે નાખવામાં આમાં?
બસ હવે એક જ મિનિટની વાર છે, નાખી દેવાના છે.
હા, તો હાલો બટેકા પણ નાખી દ્યો. ને હું ને ઋષિભાઈ પછી અમે મારું કામ કરવા મળીએ, નહીં ઋષિભાઈ? તો જો આપણે બટેકા ઓલા સાબુદાણામાં નાખી દેશું આ ક્રશ કરેલું બટેકું, અને એને પણ આપણે હલાવતા જાશું થોડુંક થોડુંક નાખીને, એટલે ગાંઠ પણ ક્યાંય ન રહે.
થોડું થોડું નાખતા જશું અને હલાવતા જશું, એટલે છે ને ગાંઠે ન પડે અને એકદમ મસ્ત સરસ થઈ જાય. અને આપણે ભી ન પડે, એકારે જાજુ નાખી દઈએ તો એકદમ ભી બહુ પડી જાય હલાવવામાં.
તો આ રીતે જો આપણે મિક્સ બધું કરતા જાવી.
ઋષિભાઈને પણ હવે ખાવા જાવ, પણ ઋષિભાઈ તમારું કામનું નથી, ખાવાની વસ્તુ કાંઈ નથી. તમે ખાશો ને તો તમે ઊભી શેરીએ દોડતા થઈ જશો.
ઋષિ મારી જેમ મોટો થાય ને ત્યારે ખાવાનું.
તો જો આ રીતે બધું મિક્સ હવે કરવા માંડ્યા છે.
બસ હમણાં તૈયાર.
તો હાલો હવે ખીચડી, ખીચડી જ બોલાઈ જાય છે. ખીચડી આપણી હવે તૈયાર થશે એટલે હવે ગાંઠિયો પાડશે ત્યારે બતાવશું.
કાંઈ
હવે કાંઈ ટેસ્ટ કરીને કાંઈ પણ ઘટતું હશે તો એ હવે નાખશું, પણ બાકી મરી મસાલા તો આટલા જ નાખવાના, તો એ હવે આવી ગયા છે.
હા
તો આપણે જે જીરું આખું હતું એ આમાં ક્રશ કરી નાખ્યું તો આદુ મરચીમાં.
હા, આદુ મરચીમાં જ.
હા, તો એ આપણે આખું આદુ મરચી જે પેસ્ટ કરી હતી ને એમાં આપણે જીરું પણ આખું કરી નાખ્યું હતું. તો જો આ રીતે બધું ચાલુ છે. કાંઈ હાલો આને આપણે ખીચી આપણે બનાવવા દઈએ ને આપણે આપણું કામ કરીએ. ફાઇનલી થઈ ગઈ છે આપણે સાબુદાણાની ખીચી અને હવે ગાંઠિયા પાડવાના કરી દીધા છે ચાલુ. અને હા, કોમેન્ટ કરજો કોને કોને સાબુદાણાની ખીચડી કહેવાય જાય છે, ખીચી કોને ભાવે એ કોમેન્ટ જરૂર કરજો. તો જો અહીંયા મમ્મી ને રિંકલ બંને સાબુદાણાના ગાંઠિયા પાડવા માંડ્યા છે. ને ઋષિભાઈ રમે છે. ઋષિભાઈ આજે છે ને અમારા ઘરનું પહેલી વાર ટેરેસ જોયું એણે. નહીં ઋષિ, તને આ ટેરેસ ગમ્યું તને? તો જો અહીંયા મમ્મી સાબુદાણાની ખીચી ભરવા માંડ્યા છે. અમે તો હંચામાં કરવી છે, નકર આ ઓલી કોથળીમાં હતા ને મમ્મી કરતા ને
કોથળીમાં હારી પડે,
હારી પડે ને ફટાફટે પડે, પણ એમાં પછી થોડાક જાડા ગાંઠિયા પડે ને એવું બધું હોય.
આમાં બટકા બટકા.
તો જો આ એક તપેલું ભરીને ખીચી થઈ છે તૈયાર. અને રિંકલ ઓલા પડે પાડવા માંડી છે હંચા કેડે હંચા ખીચીના, સાબુદાણાની ખીચીના ગાંઠિયા. અને જો કાલે પાડ નાખી હતી બટેકાની વેફર અને છીણ, એ તો જો બંને થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આપણે આજે એને સુકવવા દઈશું એટલે એકદમ મસ્ત થઈ જાય તળાય એવી. અને અહીંયા રિંકલ પાડવા માંડી છે સાબુદાણાના ગાંઠિયા. તો જો અહીંયા મસ્તીના પડવા માંડ્યા છે, હવે તળાશે પછી આપણે ખાશું. અને રિંકલને તો ગમે એટલી ખીચી છે તો હાલશે કા રિંકલ? સેલે ખાવાની છે ને તારે ખીચી?
મને તો બહુ છેલ્લે છેલ્લે હો
હા, તો જો પેલા હવે સાબુદાણાના ગાંઠિયા પાડી નાખે.
પેલા ગાંઠિયા પાડી લઈએ પછી છેલ્લે મસ્ત ખાઈ લેવાની હોય નિરાતે.
હા,
આ હંસાને બહુ પાછું આવે સારો બરાબર.
સવારના વાગી ગયા છે ગાઈસ 10:30 ને આજના વ્લોગની શરૂઆત છે ને સોનલે કરી છે અને એની સાથે સવારના 10:30 થઈ ગયા છે ને તમને આ સોનલે બનાવ્યો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. એવો કાંક છે કે અત્યારમાં તો હાવ ખાલી ખાલી લાગે. સોનલને રિસીવ વહી ગયા છે ને પપ્પાને ઘરે, અને આજે કદાચ ત્યાં ફોટોશૂટ થાય, આજે કા કાલે થાય. મને એમ છે કે હોળી વહી જાય ને પછી જ થાય, કારણ કે સોનલ હજી કાલ ત્યાં પહોંચી અને બધું કાઢી તો નાખ્યું છે. આપણે જે હોળીનો ફોટોગ્રાફિંગ ને એવું કરવાનું હોય ને કદાચ આજે થઈ જ જાય, તો આજે ત્યાંથી વિડીયો આવશે ને તમને બતાવી. અને મને એ નથી ખબર પડતી હોળી આજે છે કે કાલે છે, કારણ કે બહુ બધા લોકો એવી કોમેન્ટ કરે છે, કોક કે 13 તારીખે હોળી છે, કોક કે 14 તારીખે છે, એટલે ધૂળેટી ક્યારે મનાવી ને એ ખબર નથી પડતી.
તો એવો બધું માહોલ ચાલે છે. કાલના વ્લોગમાં બહુ બધા લોકોની સારી સારી કોમેન્ટ આવી, તો thank you so much. અને બીજું એ કે મેં કીધું હતું સિક્કું ખાવાથી, એક કોમેન્ટ એવી આવી હતી ને કે સિક્કું ખાવાથી કફ થાય, તો એક બેને એમ કીધું હતું સિક્કું ગરમ આવે એટલે એનાથી કફ ન થાય. એટલે બધાનું શું કહેવાય તાસીર અલગ અલગ હોય, એટલે એને જે હદે એ ખવડાવવાનું. ચાલો સૌથી પહેલાં આપણે છે ને રાધિકાને મળી લઈએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ.
હા, શું છે?
કાંઈ નહીં, કાલ હોળી છે.
કાલ છે કે પોમદી છે?
કાલે જ છે, ગુરુવારે.
ઘણા લોકો પોમદીનું કહે છે ને ઘણા કાલનું કહે છે.
મારા તો કેલેન્ડરમાં કાલનું બતાવે છે.
મારા ફોનના કેલેન્ડરમાં 14 તારીખનું બતાવે છે હોળી.
તો આજે 12 તારીખ છે.
આજે 12 તારીખ છે, બે હોળી છે.
છે. હા, તો બે હોય, કોને ખબર. હવે બધું બે બે આવવા માંડ્યું છે ને.
હવે બધું બબે ગાઈ, બધું બબે આવવા માંડ્યું. આઠમ, હોળી, રામનવમી, બધું બે બબે દિવસ બધા ઉજવે આગળ પાછળ. એનું કારણ એ થઈ ગયું છે સેલિબ્રેશન બહુ વધી ગયું ને, એટલે એ ટાઈમે રસોઈયાને એવું ન મળતા હોય ને એટલે બબ્બે દિવસ ઉજવતા હોય.
એટલે બે દિવસ ન ઉજવે કાંઈ.
તો
આ ગ્રહોની જે સ્થિતિ હોય ને એ પ્રમાણે નીકળે સમય.
અત્યાર લગી સ્થિતિ બધી હરખી હતી.
અને સમય છે ને, હા, એક એકલી આવતી, હવે બે બે આવડે. હવે શું થાય, અડધો દિવસ આજે હોય, અડધો દિવસ કાલે હોય, એવી રીતના હોય.
હા ઓકે ભાઈ, બબ્બે દિવસ થઈ ગયા છે. મને એમ કે રસોઈયાને પ્રોબ્લેમ ના લીધે એવું થતું હોય છે. તો આ બાજુ મમ્મીને મળી લઈ. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો?
બસ દાળ ભાતનું કુકર મેલું.
તો દાળ ભાતનું કુકર બનાવવા માટે ભાત ધોવા માંડ્યા છે મમ્મી, અને આ બાજુ કુકર મૂકી દીધું છે. આજે શું બનાવવાનું છે જમવામાં પ્રોપર એ બનાવી દો.
પ્રોપર તો હું આપણે દાળ ભાત ને મગનું શાક ને રોટલી બસ.
મગનું શાક બનાવવાનું છે એમને.
હા,
ખીર બનાવો, પિત્ત કપાઈ જાય.
ખીર તો હજી કઈ મેં ઓલું કર્યું નથી, તો ખીર ને તો શાક તો મગનું કરવું પડશે ને.
હા હા, શાક તો કરવું પડે.
હા
હાલો, રાધિકાને ખીર નથી ખાવી કારણ કે એણે રસ ખાધો છે, હજી ગળામાં સારું નથી થયું એટલે એણે ના પાડી દીધી. ખીરનો પ્રોગ્રામ કેન્સલ. આ બાજુ મસ્ત મજાની ટેટી આવી ગઈ છે મમ્મી.
હા,
કેટલાની કિલો છે ટેટી અત્યારે?
એ 50 કિલો.
50ની કિલો.
હા, એ કઈ નથી ખબર, એમના હતી.
આ કઈ ટેટી કહેવાય? નામ બામ નથી, એમનેમ જે સારી લાગી લઈ લેવાની.
ના, એમના લીધી છે. હા,
આમાં કાંઈક પ્રકાર આવે બહુ, કેરીમાં કેમ આવે હાફૂસ ને એ રીતના
એ કાકર ટેટી કે કાકર એ એમના ટેટી હતી, મેં લઈ લીધી છે હવે.
એવું છે.
હા,
મમ્મીએ ટેટી લઈ લીધી, રોંઢે આપણે ટેટી એન્જોય કરશું. ચાલો ભાઈ, હવે સવારનો થોડોક નાસ્તો બાસ્તો કરી લઈ.
ટેટીને ઇંગ્લિશમાં શું કહેવાય ખબર છે?
શું કહેવાય
હવે એ જરા કોમેન્ટ કરો, શું કહેવાય?
મને નથી ખબર, શું કહેવાય તો
મને નથી ખબર. જેને ખબર હોય તમે કોમેન્ટ કરજો, ટેટીને ઇંગ્લિશમાં શું કહેવાય.
ગાઈઝ કોમેન્ટ કરજો ભાઈ, ટેટીને ઇંગ્લિશમાં શું કહેવાય. બાકી રાધિકાએ અત્યારે ફોનમાં જોઈને કીધું છે શું કહેવાય. તમે બધા ફોનમાં જોઈને કોમેન્ટ કરજો. તમે બપોરના 1 અને બપોરના લંચનો ટાઈમ થઈ ગયો છે. જો બધા લોકો જમવા બેસી ગયા છે. જમવામાં રોટલી છે, કેરીની કટકી છે અને શાક છે. કેરીની કટકી કોઈ ખાય નહીં, હવે પડી રહે.
કોઈ નહીં થાય. હા,
બે આ પડી પડી જ રહે. બાજુ જો રાધિકા બેસી ગઈ છે. હું રેસીપી બનાવતી હતી તો
કાંઈ રેસીપી નથી બનાવી. આ હતું ને રોટલી, એમાં ડાગલો બનાવ્યો હતો.
એવું છે, રોટલીમાં ડાકલા બનાવવાનું ચાલુ થઈ ગયું. આ બાજુ પપ્પા બેસી ગયા છે, રોહિત બેસી ગયો.
પટેલને જમણવાનું કરજો એટલે એ કટકી થઈ ખાલી થઈ જાય.
આ ફરીથી કટકી ખાલી થઈ જાય. અને એક કોમેન્ટ એવી આવી છે, ઓફિસ ટૂર કરાવો, તો શું કેવું છે?
ઓફિસ ટૂર કરાવી પણ આપણે કીધું જ છે.
હું
50,000 કા લાખ સબસ્ક્રાઈબર થાય એટલે ઓફિસ ટૂર કરાવી.
ગાઈઝ, ઓફિસ ટૂરની હજી બહુ વાર છે, કરાવશું કારક. અત્યારે જમી લઈ, લોકોએ જમી લીધું, મમ્મી એક ખાલી વાહેરી ગયા ને આ બાજુ રાધિકાએ જે રોટલી છે ને એનો ડાગલો બનાવ્યો હતો ને, જો આવા નખરા રોટલીના કર્યા રાખે. આને પછી શેકી હો તો હું કરવા શેકીને પૂછી આવું. હાલો, આ રીતના હું કરવા કર્યું હે, રોટલીનો ડાગલો હું કરવા બનાવ્યો?
એ તો ક્રિએટિવિટી હતી મારી.
કેમ ક્રિએટિવિટી એટલે?
મેં વિડીયો જોયો હતો, મેં તો બને છે કે નહીં જોવા દેતો એમ, પણ તોય આંખ અને નેણ ભેગા થઈ ગયા.
હા, એવું થયું.
ને રોટલી શેકી નાખી એટલે તમે ખાઈ શકો, એમાં કઈ વાંધો નહીં તમ તારે.
ગાઈઝ, નાના છોકરાને ખવડાવો ને તો એને કંઈક અલગ લાગે, આપણે તો અમુકને આવી ભાવે નહીં. ચાલો હવે ઓફિસે જઈ અને મળશું રોંઢાના ટાઈમે. 5:30 અને ઓફિસેથી ઘરે આવી ગયા ને આજે છે ને આખા સુરતમાં છે ને એક હારે પાવર વહી ગયો હતો. તો આપણે રોહિતને પૂછ્યું ક્યાં ક્યાં પાવર ગયો હતો ને ક્યાં ક્યાં પાવર ગયો હતો? હે હું આમ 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 ક્યાં ક્યાં પાવર ગયો હતો એમ?
આખા સુરતમાં.
આખા સુરતમાં પાવર વહી ગયો હતો. કેટલા 5 વાગે આવી જવાનો હતો.
આવી જ ગયો.
તો ગાઈઝ પાવર આવી ગયો, પણ આજ પહેલી વાર એવું થયું આખા સુરતમાં એકવાર આવું પહેલા થતું હોય તો ખબર.
ઉકાઈ ડેમમાંથી પાવર યુનિટ બંધ થઈ ગયું.
એવું થયું હતું, એનું કારણ
તો ટ્રીપ મારી ગયું હોય, કાંઈક ઓવરલોડ થયું હોય, કાંઈક બીજું કાંઈક ટેકનિકલ રીઝન હોય.
એસયુ ને એવું બહુ ચાલુ કર્યું ને લોડિંગ વધી જાય છે. આ બાજુ મમ્મી બે ગયા છે ઇસ્ત્રી કરવા ને આણે બધું હકેલી કેમ લીધું? કાંક આવ્યો હતી તો બનાવતી હતી ને શું બનાવતી હતી?
હા, જો વાઘા બનાવ્યા.
તો કાનાજી માટેના મસ્ત મજાના વાઘા હોળીના બનાવી નાખ્યા છે રાધિકાએ. આ એક વાઘો હોળીનો બનાવ્યો છે, બીજા એક જ બનાવ્યો છે. હે તો ગાઈઝ એક વાઘો હોળીનો બનાવ્યો છે.
હા, એક જ બનાવ્યો છે.
આ બધું ચા ઠંડી થઈ જાય, ચા પી લઈ અને પછી જઈએ આપણે સોનલની ફોનમાં ડેટા લેવા માટે. 7 વાગ્યા છે, સોનલના ઘરે પહોંચી ગયો ડેટા લેવા, ડેટા લઈ લીધા છે. અને આ બાજુ જો રિસીવ જો મસ્ત મજાનો રમે છે. લે રિસીવે દાંત કાઢ્યા છે કેમેરામાં. શું વાત છે, ફૂલાણો તું તો. હે પાવર ગયો એટલે ફૂલાણો. એમાં એવું થયું, હું અહીંયા આવ્યો તો 2:30 વાગ્યાનો સોનલની ત્યાં પાવર હોઈ ગયો તો સોનલ કીધી બેનની ઘરે ને અત્યારે જાલી આવે છે ને.
2:30 વાગ્યાના તમે આવ્યા હતા?
હું 2:30 વાગ્યાનો નહોતો, હું 6:30 નો આવ્યો હતો.
હા, પાવર તો 2:30 વાગ્યાનો વાગ્યો.
કલાક હું બેઠો
અમે તમે આવ્યા ને તે અમે અહીંયા પૂગ્યા હતા.
એવું થયું.
હા, 5 થી 10 મિનિટ હશે થઈ હતી એમ.
લ્યો ત્યાં હું અહીંયા આવ્યો કારણ કે મેં હાનનું કીધું હતું, મને ખબર નહીં હોય અહીંયા પાવર નહીં હોય, બાકી આખા સુરતમાં ક્યાંય પાવર નહોતો એવું થયું.
ક્યાંય નહોતો, બધે નહોતો.
એસી પાવર નહોતો ને. હે હોળીના ફોટા પાડ્યા?
ના ના, કાલ.
હજી કાલે જ હોળી છે તો કાલ ફોટા ક્યારે પાડશો?
કાલ તો સાંજે જવાનું હોય દર્શન કરવા, તે દિવસે પાડી લેશું, સવારમાં પાડી લેશું, કાલ બપોર પછી પાડી લેશું.
તો કાલ સાંજે સોનલ અને ઋષિ બે છે ને ફોટા હોળી ફરવા જાય ને એ વિડીયો ઉતારશે.
એમાં એવું છે, જે પ્રિન્ટ છે ને,
અને
પ્રિન્ટ જે છે ને આજ સાંજે આવવાની છે એવું છે.
એમ નહીં ત્યાં ઉતારીને વિડીયો ફરવા જાવ ત્યાં કઈ જગ્યાએ જવાનું હોય તો મને?
હા, ઉતારીશ ને જાવ. હવે ક્યાં થશે ખબર નથી, મારા શરીર નાકે નહીં થાય તો પછી કવિતાના મંદિરે જવાનું છે.
તો ગાઈઝ એવું બધું હતું. મને એમ તો હતું કે આજ પડી જાય ફોટા, પણ આજ ન પડ્યા. હોળીના દિવસે હોળીના ફોટા પડશે એવું થયું, લેટ થઈ ગયું, ટાઈમે ન થાય.
નથી પડ્યા. સાચી વાત છે, જે ટાઈમે કરવું ને એ ટાઈમે ન થાય એવું છે.
કારીસી
નકર આજે પાવર નતો ને ટાઈમ સારો હતો, ફ્રી હતા.
આજ નવરા હતા બધા, પ્રિન્ટ નહોતી.
પણ પ્રિન્ટ નહોતી એવું બસ.
ચાલો, આપને ખબર નહોતી અહીંથી એક પાર્સલ લઈ જવાનું છે, તો પાર્સલ સોનલે આપ્યું છે અને હવે આ પાર્સલ ઘરે જઈને આપણે ખોલશું, હે ને?
ઘરે જઈને ખોલશે, અહીંયા ખોલ નાખો, જ્યાં ખોલવું હોય ત્યાં.
કે અહીંયા ખોલ નાખવી? ઘરે જઈને ખોલશું. હવે આ પાર્સલ બીજાનું છે એટલે ખોલવું ન ખોલવું એ જે વિચાર્યું છે, કદાચ તો નહીં ખોલવી. અને જો મસ્ત મજાના છે ને તમને ફોનના કવર તમારે કોઈને બનાવવા હોય તો કાલના બ્લોગમાં કોમેન્ટ કરજો. તમને છે ને આવા ફોનના કવર જેવા તમારે જે ફોન હશે એના બની જાય અને કસ્ટમાઇઝ થઈ જાય, હે ને?
બીજા બધા બનશે ને એના તમને બતાવશું કઈ રીતનું છે એ. અત્યારે તો એક અત્યારે છે આપણી પાસે અત્યારે.
તો સોનલની બેને છે ને આવું ચાલુ કર્યું છે બનાવવાનું. સોનલે તો નથી કર્યું પણ સોનલની બેને કર્યું છે ને, એટલે કોઈને બનાવવા હોય તો કહેજો.
સોનલની બેને કર્યું છે, સોનલની બેને કર્યું છે ચાલુ.
કારી શિવ મસ્ત મજાના કવર હોય આમાં, આઈફોન બીજા કોઈ પણ પ્રકારના તમારી પાસે ફોન હોય અને આમાં લાટ ડિઝાઇન આવે, જો કંદોરા ટાઈપ બને, પર્સ ટાઈપ બને, બીજું શું કહેવાય બેંગલ હાથમાં પહેરીને રખડી શકો.
ભાઈ.
લગ્નમાં બહુ સારા પડે આ કવર, એને શું કહેવું, કારણ કે લેડીઝ લોકોને આમે તે સાચવવાની કાંઈ માથાકૂટ હોય તો ટીંગાડી દીધો અને બેંગલની ઘોડે હોય તો પહેરી લીધો અને પર્સની ઘોડે હોય તો આડો નાખી દીધો.
સાચવવાને ઓલા કંદોરાની જેમ હોય તો આ સાઈમાં કરી નાખ્યો હોય. હમ
તો આની રીલ્સ હું ટૂંક સમયમાં ઇન્સ્ટાગ્રામમાં મૂકી, તો કોઈને પણ લેવા હોય તો કોન્ટેક્ટ કરજો. અને જ્યારે બીજા કવર આવશે ને ત્યારે હું કોન્ટેક્ટ નંબર ને ઇન્સ્ટા આઈડી ને બધું આપી. જો અહીંયા મસ્ત મજાના હુઈ ગયા છે.
રાધે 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 રાધે.
રાધે રાધે કીધું રીજી, રાધે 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 રાધે.
ત્યાં બધા નવરા થઈ ગયા હશે ને?
ક્યાં ન્યા હાવ નવરા, કોઈ કાંઈ નહીં.
હા, હવે બધી તો બધા ફોનમાં આવે.
હા હો રીતના ફોનમાં બધા ઋષિભાઈ આવી આવ્યા છે એટલે કાંઈ નહીં.
હરીશભાઈ.
કાલ તો હોળીના વિડીયા બે મોકલી દેજે, ફોટો પાડવી એના, અને ફોટા નો હરખાવે મને ફોન કરજે.
હા, આવી જશે. હોળી તો કઈ રમવાની જ નથી, કાલ જાવું એનું આવી જાય ફોટા.
અને કલર લગાવવાનો હોય કે નહીં?
નહીં, નથી લગાવો,
કલર નહીં લગાવતી કારણ કે આને
કારણ કે જ્યાં ચામડી ઉખડી છે ત્યાં જ કલર લાગે.
હા કલર લાગે એટલે.
કાંઈ આપણે નથી સાળો કરવાનો જ નથી.
ઋષિ આ હોળી આપણે નહીં રમવાની, ખાલી હોળીના દર્શન કરી આવવાના હો ને, પાણી નહીં.
પાણી નહીં, ઈ પાણી મોઢામાં જાય શરદી થઈ જાય, નાકમાં વહી જાય, નાક કાનમાં વહી જાય.
હા શરદી થઈ જાય, આપણે નાહી લેવાનું બે બે ટબે હો ને. હા હા તો કે બે ટબે નાહી લેવાનું, ખાલી ફોટોગ્રાફી કરી લેવું.
નહીં તો આજે ખાલી એના ફોટા પાડવાના છે. કેમિકલ વાળું હોય ને ત્યારે બધું, એટલે કાંઈ ન કરે ત્યારે.
હા બધું કેમિકલ વાળું હોય કલર. કેસુડાનું પાણી હોય તો હાલે,
એવું લાગશે તો આપણે ફફૂતી છે આપણી પાસે, એ આપણે એવું તિલક ખાલી કરી નાખશું એટલે થઈ જાય હોળી.
એમ નહીં કેસુડાનું પાણી હાલે.
કેસુડાનું પાણી ઈ હાલે, પણ આપણે કઈ રમવાની થતી જ નથી, કાંઈ રમવાની જ નથી.
હા રમવાની થતી નથી. રમવી છે રિશિવ ટબમાં બેઠા બેઠા તારે?
નહીં,
નથી રમવી હે?
આપણે કોઈ નથી રમીને, આપણે એને નથી રમે, આપણે એવો શોખ જ નહીં હોળીનો.
હા બેન સોનલે તો મેરેજ પછી પેલા શું કહેવાય પેલી હોળી હતી ને ત્યારે એકાબીજાને કલર કદાચ નહોતો લગાવ્યો. લગાવ્યો હતો કે નહોતો લગાવ્યો?
નહીં, લગાવ્યો જ નથી, રમ્યા જ નથી, રમ્યા જ નથી.
લગાવ્યો હોય છે, નથી લગાવ્યો? રેમા જ નથી. અમે હોળી રેમા જ નથી. પેલા અમે રમતા જ્યારે નાના હતા ને બહુ રમતા, પણ મોટા થઈ ગયા ને તો હોળીનો શોખ હવે પૂરો થઈ ગયો એને.
આપણે એક ધૂળેટી હોળી આપણે માથેરાન ગયા હતા.
હા, માથેરાન ગયા હતા, કારણ કે તી કદાચ હોળી રમત પણ તી આપણે ફરવા આવી ગયા હતા.
ફરવા આવી ગયા.
અને આને ત્યાં સ્કિનનો પ્રોબ્લેમ છે, તને સ્કિનનો પ્રોબ્લેમ છે ને?
હા, જો ને મને તરત બધું બરોડી જ નીકળે.
એટલે અમે હોળી જ નથી રમતા.
કલર આપણે અડાડતા જ નથી.
તને તો હજી ખબર પડશે 5 વર્ષ પછી. 8 વાગી ગયા છે, સોનલના ઘરેથી આવી ગયો છું મારા ઘરે અને આ બાજુ ઘરમાં બધું છે ને હજી એમનેમ પડ્યું છે, કારણ કે મમ્મી શાકભાજી લઈને આવ્યા હતા ને બધું મૂકી દીધું અને આમાં લોટ દળાવવાનો બાકી છે. અને આ બાજુ છે ને મમ્મીના રોટલાની વખાણ બહુ. મમ્મી તમે બહુ સરસ રોટલા બનાવો એમ કે, હે મમ્મી?
રોટલા તો પહેલેથી બનાવતા સરસ જ બનાવે.
તમે કેટલા રોટલા બનાવી શકો? માનો કે જમવાનું હોય અને કીધું હોય કે 50 રોટલા બનાવો, એટલે 10 રોટલા બનાવો, બનાવી શકો?
હા.
કલાક થાય?
એવું એમ નક્કી ન હોય કાંઈ, સોડાવા વાળું કોઈ હોય ને તો ઘડીકમાં થઈ જાય. આપણે ટીપાસ કરવાના હોય ને માળી માળી.
તો મારી માટે છે ને રાતના ડિનરમાં થઈ ગયો છે રોટલો રેડી, આ બાજુ દૂધ છે અને જે ભાખરી બનાવવાની બાકી છે. અને મમ્મીએ બે શાક બનાવ્યા. ક્યાં ક્યાં બે શાક બનાવ્યા હતા?
સેવ ટમેટાનું બનાવ્યું, તાંદળિયાની ભાજી.
મમ્મી આટું ભાજીનું ને અમારી આટું સેવ ટમેટાનું. ચાલો વ્લોગ એન્ડ કરતા પહેલા છે ને સૌથી પહેલા મેં વિડીયો સ્ટાર્ટ કરવાની શરૂઆત, વિડીયો બનાવવાની શરૂઆત હોળીના દિવસથી જ કરી હતી. એ રીતે અમારા મેરેજની હોળી હતી ને અમે જે ફરવા ગયા હતા ને ત્યારથી જ કરી હતી. એ બ્લોગનો જોયો હોય તો ફટાફટ જોઈ આવો. એની સાથે છે ને આજનો બ્લોગ આ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.